હાલે હાલતી થા. એ કઈ લોભ લોબાટી કરમાં કઈ ગામમાં કઈ મફત રાખીશ?
હાલ હાલ હાલ.
હે જા.
ક્યાં ગામના છો?
અમે જયરાજસિંહ ગામના છે.
કયું ગામ?
હળમતાળા.
હળમતાળા. ત્યાં ઉઘાડા પૈકી અહીં શું કરો રોડ ઉપર?
આમ થાય.
અહીં અમથા થોડા તડકાને રખડાય.
આમ થાય.
અમથા અમથા તડકાના પગ બળે.
આ બેસી જાવ ગાડીમાં.
કાંઈ ન પડે.
આ બેસી જાવ એટલે એસી ની હવા આવે.
ત્યાં ટાઈટ વાય છે તડકાની?
કાંઈ નથી હોતી. મારું ગામ અહીં અનીડા નજીકમાં, અમે લોકો આવતા ને જતા હોય.
એવું કરો, ખાવાનું ક્યાં પછી?
ખાવાનું ભાગ ખાઈ લે, પૈસા દે એ ખાઈ લેવાનો.
પૈસા થોડા ખવાય.
એ કઈ ભાગ ખાય, ભાગ તો બોલ્યા પેલા, પૈસા ક્યાં બોલ્યા?
પણ એમ નહીં, ભાગમાં પેટ ભરાય, રોટલા ન જોઈએ?
એ તો જોઈ તો કઈ જ જોઈએ, ના જોઈએ કે બહાર નીકળ્યા હોય રોજ રોટલા થોડું ટિફિન ભેગું હોય.
તે હું તમને ટિફિન ભેગું બાંધી દે. હાલો.
માર નથી જતું, પણ હું અહીં વર્ષોથી મારે ટિફિન વગરના, અમે બાવા લોક છે ને ટિફિન વગરના જ રહી.
લે ભાઈ, તો મને તમારે ભેગા લઈ જાવ ને.
ના, અમારે ઘરે નો, અમે બે જણા માન ખાઈ શકી.
પણ હું તો કામ કરવા જઈશ.
અરે પણ અમારે બે જણા માન ખાઈ કે મારે એટલી જ ખેતી છે.
એમ નહીં, પણ હું ખેતી કરવા લાગે.
હું આવી જાઉં. હું મમતા હોસ્પિટલમાં હું 11 વર્ષ નહીં, અહીં 30 વર્ષ થઈ ગયા નોકરી કરતા કરતા, અમારે નથી જ ખબર.
મમતા હોસ્પિટલમાં શું કામ કરતા હતા?
હું ડોક્ટર નહીં હોઉં.
તમે ડોક્ટર ની નર્સ છો?
હા હા, હું 12 કોલેજ છું.
કેટલું ભણેલા? 12 કોલેજ?
હા, 12 સંગ્રામજી હાઈસ્કૂલમાં.
શેમાં 12મું કર્યું? સંગ્રામજી હાઈસ્કૂલમાં સાયન્સ કર્યું તું?
સાયન્સ નહીં, ગ્રેફી એટીઆઈ છું.
ગ્રેફી એટીઆઈ? ઈ વળી હું ગ્રેફી એટીઆઈ?
હા, જુનૂન છું.
જૂનૂન.
ટેકનિક છે.
પછી નર્સમાં તમે કરતા હું?
ડાયનિક ટીચર છું.
ડાયનેક ટીચર? ઘડીએ ઘડીએ ટીચર.
ટીચર ટીચર
ઈ વળી હું?
સિસ્ટર છું, સિસ્ટર.
સિસ્ટર. તે કાલ ઇન્જેક્શન બિન્જેક્શન તો દઈ દો, શરદી થઈ છે.
તમે જાઓ સિવિલ હોસ્પિટલમાં, નામ લખાવો, મેં આતી હું.
આપ આતે હો? આપકા નામ ક્યા હે ઉસકો બોલના પડેગા.
મારું નામ જ નથી, મારા મમ્મી પપ્પાએ નથી રાખ્યું.
પણ ઈ મને પૂછશે કે તમે કોના ઓલાથી હોસ્પિટલ વાળા મને નો રાખે.
ના, મને રાખ્યું જ નથી. પણ મને મારા મમ્મી પપ્પાએ નામ ન રાખ્યું, મેં ક્યાં કરું?
वो तो बात सही है, आप क्या करें, पर वो बोलेंगे कि नाम लेके आओ सिस्टर का, સિસ્ટર का નામ બતાવો.
પણ મને તો મારે થોડું જવાબદારી છે ઈ. પણ મારી જવાબદારી નથી. પણ
તો ઓલા મને નહીં દવા નહીં દે.
મને થોડી ખબર છે.
તમારા નામ વગરની દવા નહીં આપે.
મારે થોડી કઈ જવાબદારી છે.
પણ શરદી થઈ જાય, તપાસ તો કરી દો.
ના ના, મારે કાંઈ તપાસ નથી કરવી.
હાલો તમને ઠંડો પીવડાવું.
મારે કાંઈ તપાસ નથી કરવી. પણ હું અહીં જયરાજસિંહ ગામની, હું પોતે મારું ઘરનું મકાન છે, તાળું છે. હું કાંઈ અજાણી નથી. હું કાંઈ સિવિલ હોસ્પિટલની ડોક્ટરની વગરની અજાણી નથી.
તમે કહો ને મમતા હોસ્પિટલમાં નોકરી કરતી હતી હું.
તમારે જવું એ ત્યાં મારા ડોટની એડવર્ટાઈઝ લેવીશ.
માથું દુખે છે મારું.
મારા ડોટની એડવર્ટાઈઝ લેવીશ.
હા,
તમે જાઓ વિદ્યાનગરમાં, મારું નામ આપજો ત્યાં મમતા હોસ્પિટલ.
પણ તમારું નામ શું?
મારું નામ આપવાનું હોય ખાલી, કાંઈ એમને થોડું હોય.
પણ હું કેવું, નામ તો કેવું પડે.
પણ તમે કેમ મને બોલાવવા માંડ્યા?
મને ખબર હતી તમે ડોક્ટર છો, મેં માથું દુખે દવા લેવા.
પણ મને ના, તમે મને કેમ બોલાવી? મેં કાંઈ ઓળખાતો નથી તો ના બોલાવાય ને.
પણ મને નામ હોય તો ખબર.
પણ ઓળખા વગર ના બોલાવાય. મેરે કો આમ બોલાવાય જ નહીં.
પણ મને આ બધાએ કીધું કે આ ડોક્ટર છે.
પણ મને ના બોલાવાય. આમ રસ્તામાં ગાડી ઉતારી, મને ના બોલાવાય તમારે.
આ પી લ્યો, ચા પી લ્યો.
અરે પણ મેં પીધો હમણાં ચા તો પીધો.
ના ના ભાઈ, ચા લઈ લ્યો.
તમે પીધો તો હમણાં.
કયા પીધો?
અરે હમણાં જ ગઈ હજી તો.
આપણે બે એક કપ.
એક કલાક કાંઈ નથી પીધો.
હે, એક કપમાં અડધી અડધી પી.
અબે મેં હું ના ઓળખતી, મેં ના ખબર હોય.
હે?
અરે બેન, મેં નહીં ઓળખતી.
તમારી દીકરીઓ કેટલી છે?
અરે મારે કોઈ નથી, હું મારા ભાઈ ને અમે દીકરા લોક, મારા મમ્મી પપ્પા અનીડા વાછરા, અમે લોક ગામ છે.
તમારી મમ્મી શું કરે?
અરે મારા પપ્પા હોય તો મમ્મી હોય ને, પણ પપ્પા મમ્મી સીધી મમ્મી થોડી હોય.
પપ્પા એટલે મમ્મી છે કે નથી?
પપ્પા હોય તો મમ્મી હોય. અરે મારા મમ્મી નથી, મારા પપ્પા નથી, મારા બાબુ એકલા જ છે.
મમ્મી છે?
મારા ભાઈજી ગુજરી ગયા હમણાં.
મમ્મી પપ્પા એ દેવ થઈ ગયા?
ના ના, કોઈ બે દેવ થઈ ગયા, એ તો વર્ષો થઈ ગયા. મારા ભાઈ રાજકોટ રહીએ.
કઈ તડકો નથી લાગતો?
એ તમારે જવાનું હે.
હા, તમે તડકે રખડતા હોય મને થોડું વાર લાગે.
કા તમે ભાઈ જા જયરાજભાઈ, નટુભાઈ ને બોલાવીશું, નટવરસિંહ ને. હા, તમે વેતી થા,
તમે બહુ આકરા પાણી છો.
આમ વેતી થા, વેતી થા.
તમને કેસ ભટકાય છે બેન.
અને એમ કે મારું મફતમાં કોઈને બોલાવત બસ.
મફતમાં ક્યાં કાંઈ કરવું છે અમારે?
એ મફતમાં કેમ બોલાવી? મેં તો ઓળખી નહીં, આમ ગાડી નાખી એટલે મેં કીધું બેન.
તો લાવો કાંઈક તમારે એ ખજાનો હોય તો લેતા જઈશ. એમ
ના, મારા પાસે કાંઈ નથી, મારા ઘરે તાળું માર્યું છે. જોઈ જોઈ
સાડું હોય તો લાવો, ચાવી જ દ્યો.
તાળું માર્યું. મારા ભાઈ, મારા જેઠ રે અહીંયા જાવ.
હા,
હા તો જાવ ને, મારા જેઠ છે જયરાજસિંહ ગામમાં હે, મોટા ડેલી હે.
ત્યાં નામ શું દેવાનું?
ભૂલી ગઈ હોય, મને થોડી ખબર હોય.
લ્યો.
જેઠ ભેગો થોડો રખડાવવાનો હોય.
દેર છે ને તમારે જેઠ?
મારા દેર નહીં, જેઠ છે
અરે તમાર
દેર છે ખિસ્સો.
મારા દેર હે, પણ મારો જેઠ એક્સિડન્ટમાં જ નથી
જેઠ તો ઓફ થઈ ગયો એક્સિડન્ટમાં.
કાંઈ વાંધો નહીં.
એરિયો ઘરે જીવે.
એ ભલે, તમારું નામ શું એમ?
મારું નામ ન હોય, ત્યાં જઈને પૂછવાનું હોય. રસ્તે કોઈ નામ આપે?
ઈ તો ન આપે.
હા, મારા જેઠ ત્યાં હે ઈ નામ આપે. જાવ ત્યાં જવું હોય તો.
એને ભેગે જાવ, એને જેઠ દેખાડો ખરા ને, જેઠ કયો તમારો
હા, મારા જેઠ ત્યાં હે ઈ નામ આપે.
પણ જાઓ એ ક્યાં હશે એ તો બતાવો ખરા, ભેગા આવો ખરા.
છે ઈ. હા, એ તો દેખાડો તમે એને જાઓ, એને દેખાડો.
મારા ગામની કહી દીધું એને, ગામ જોતું હોય એને ગામ તો છે.
અમે તમે ઘર નથી જો, તમે ઘરે આવો
હા
ચા પી લે,
ભેગા તો અમે આવીને તમારે હારે.
એ ચા ઠરી જાહે.
સરસ ચા પી લે.
બરાબર, મહાવીરભાઈ ને બોલાવો ને આપણો ફોન ચાલુ કરો ને જયરાજભાઈ ને બોલાવો.
એ જો મહાવીરભાઈ ને જયરાજસિંહ બધા મારા ભાઈ છે,
અમે આ લોકો અમારા ગામના હે, મારે થોડી કઈ વાત હોય.
પણ ત્યાં જ વ્યા જાવ ને. આમ જો મારી વાત સાંભળો બેન, આ બેન જાય છે, મારી વાત સાંભળો.
હા, આપણે ફોન કરો જયરાજભાઈ ને, મને કઈ ખબર નહીં.
અહીંયા આપણે જયરાજભાઈ પાસે જાય તો
પણ જયરાજભાઈ જ મને કીધું.
કે અમે લાલા હોટેલે હું જઈને આવી હજી.
આપણે અહીંયા જ જાય. પણ નહીં, જયરાજભાઈ પાસે આપણે આજે જવું છે.
આપણે જયરાજભાઈ પાસે જવું છે અંબાઈ, બીજું કઈ નહીં.
હું લાલા હોટેલે જઈને આવી હજી, એમ કે પાછું જોર થોડું જવાય
હવે તો આપણે હારે જાવું છે, અમને બધાને લઈ જાવ કે
હા,
એમ કહું. હજી જઈને આવી જયરાજભાઈ આગળ.
કાંઈ વાંધો નહીં, હાલો.
અમે તમારા ભેગા આવી.
જયરાજભાઈ કહે તો તમે આવશો?
એ જયરાજભાઈ જ મને મોકલી છે અહીંયા.
જયરાજભાઈ આ ગયા, પણ મહીપતભાઈ આગળ બેઠા, પણ એ બેઠા મહીપતભાઈ આગળ.
પણ એને મને કીધું. હાલો આપણે મળી આવીએ, હાલો.
તમે જાઓ જો મહીપતસિંહ ફોન કરાવો. તમે કરો ને મહીપતભાઈને ફોન.
પણ એને મને કીધું એટલે તો હું આવી.
એ જયરાજભાઈ ને મહિપત બાપુએ કીધું ને એટલે આ મેડમ આવ્યા છે.
મહીપતસિંહ ફોન કરી લ્યો, મહીપતસિંહ ફોન કરી લ્યો, બસ. મહીપતભાઈને ફોન કરી લ્યો, મહીપતસિંહને ફોન કરી લ્યો, બસ
આ મેડમ એટલે જ આવ્યા.
કરી લે, ફોન કરી લ્યો, તમારામાં પૂછી લ્યો તો.
બસ.
હા બસ.
હા બસ, મહીપતસિંહ ફોન કરો, બસ.
કરી લ્યો, ફોન કરી લ્યો.
આપણે ફોન કરો.
હું કહું કે આ બેન ને અમે બધા આવી કે
હા, એને કઈ લાલા હોટલે આવ્યા હે ભાભી, એને કઈ વાત કરે.
એને કઈ અત્યારે અમે ત્યાં આવી.
ના ના, ભાભી આવ્યા છે, એને કઈ એને કીધું હે.
મેં વાત કરી
આ કોઈ ગાડી આવે તો કહીજો, પલાભાઈ નંબર આપો.
પણ તમે વાત નથી સાંભળતા. મેં આની પેલા ફોન કર્યો ને,
હા,
હા, વાત કરજો ભાઈ,
મને કે બેન ને તમે ને બધા આવો કે અહીં હોટલે.
એ આપણી રીતે જાશું, એને કહી દો એને કે એને કઈ ગાડી ભાભીએ કીધું છે.
પણ ફટાફટ વાત કરી લ્યો.
હા,
કાંઈ વાંધો નહીં, હાલો હવે
વાત તો કરો.
જાઓ તમે.
છે ને પેલું કરીએ ને પછી તમે ચા પી લ્યો, તમે તો બેહો, અમે જઈએ છીએ.
લ્યો.
હાલો.
ના ના ના,
હાલો
તમે
મહીપત વાત કરો, ખબરદાર
માતાજી, તને હું કઉ છું,
ના ના, હું વાત
હા, વાત કરો
ઘડીક વાર
કરું.
ખબરદાર, મહીપત
ને, વાત કરો ને.
જયરાજસિંહ થઈ જાય ને ભાઈ, ઓલી
વાત કરો, લાલા હોટલે વાત કરો, તમે
હા, એવું વાત.
દીસે વહુને લેવા આવ્યા છે
પલાભાઈ વાત કરો.
તમે લગાડી દો ફોન, લગાડી દો તમે તમારે કરી લ્યો
હા
કે જયરાજસિંહ ફોન કરો.
વાત.
કરી લ્યો,
હા, એમ કે અમે હમણાં આવીએ થોડીક વાર.
એ આલિયા ભાઈ, જયરાજસિંહ ફોન છે, આલિયા.
હા,
હા, લાવો લાવો લાવો.
આલિયા જયરાજસિંહ કર તો વાત.
જયરાજસિંહ ફોન આવ્યો. હાલો.
બસ વાત કરી લ્યો. એને કે ભાભી સાહેબ અહીં બેઠા, એને કઈ લાલા હોટલે આવે છે, એને કઈ લાલા હોટલે આવે
હલો હલો, જય માતાજી. આ ઘડીક સાંભળવા દે.
એ બસ હવે વાત તો સાંભળો, અને વાત તો કરવા
એમ કે.
મજામાં ને?
દો.
ના ના, લાલા હોટલે આવે છે એને કહેજો, એને કે લાલા હોટલે આવે છે.
હા, હમણાં હા હા, હાલો, એને લઈને આવી છે લાલા.
એ ડોક્ટર, એ ડોક્ટર મેડમ, ઊભા તો રહ્યો, ઊભા તો રહ્યો ભાઈ, મારે આવવું છે.
નટવરસિંહભાઈ ઘરે જાવ. આ રહ્યો અહીંયા.
અરે આ બાજુ છે, આ બાજુ,
હા, હાલો હાલો.
ઈ બાજુ નથી, આ બાજુ છે ભાઈ.
ના ના, પણ અમારે જવું છે કા?
આ બાજુથી ઓમ તો જાય,
હે?
હાલો,
આ બાજુથી
આ બાજુથી જાય, આ બાજુ જવું ને?
અહીંથી જાય.
અરે આ બાજુથી હાલો ને,
અહીંથી નહીં, અહીંથી મેં આવશું.
હા, કા કા રવિભાઈ કે મારા મમ્મીને ઘરે હાલો, નકર.
હાલો આ બાજુ, આ બાજુથી ઘરે. હાલો ઘરે, તમારા મમ્મી ઘરે.
ના ના, મારે તમને થોડો ઓળખું.
હું પણ ભણવું તમને ઓળખો કોણ મારી?
ના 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 ના,
એ ફોન કર દે. હાલો તમને.
કા મારા મમ્મીને ઘેર મૂકી જાવ.
હા,
હાલો મૂકી જાઓ,
હાલ
ઘરે મૂકી જાય,
હાલો મૂકી જાઓ,
મૂકવા જાય છે.
ના ના,
ઘરે મૂકી જાય.
મૂકી જાઓ, મૂકી જાઓ.
તમે આવો.
હા, હું આવું ભેગો ગાડીમાં આવું,
હાલો હું આવું છું, હાલો.
આ મૂકી દો, આન આન કહી દો,
મારા ભેગા આવશો ને?
હા હાલો હાલો, હા હા હા, એના
તમારે ભેગા એક ભેગા જ.
હા, વાંધો ને.
ભેગા હાલ હાલ,
આ મૂકી દો, હાથ લઈ લ્યો.
હા, મૂકી દો, હા, મૂકી દો.
હા હા, હાલ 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 હાલ, આ બાજુ,
હા હા, હા, મારે આપણે બે જાય, આપણે બે જાય.
હા, આન ભેગું નથી જવું આપણે. હા, આપણે બે જ જાય.
હા,
હાલો.
હાલો બસ, આ લોકો આવે.
આપણે બે જાઓ.
નો આવે, નો આવે.
તમે આવવા માને ભાઈ, હવે તમને કેટલી વખત ના પાડી?
ના ના, એમાંય નહીં, આપણે જ જાય.
હા, આપણે બે જ ને, પણ હું ક્યાં ના પાડું?
આ તમે બે જાઓ, અમે કોઈ નથી આવતા, તમે બે.
હા
ના ના, પણ તમે તો ઘર જોયું નથી, આપણે બે હારે હાયલા જાય.
હા, તો આપણે હાલતા જાય,
હાલતા જાય ને, તમ તારે જેમ કયો એમ જાય.
હા જાઓ જાઓ, હાલો.
આપણે ગાડી લઈને
હા, ગાડી લઈને નહીં, આપણે તમારી વાતો નો જાય એમ.
હું મને હાલી ન શકતો, તમે ગાડી લઈ
હા એની વાતો ના જાઉં છું પણ જાઓ.
આવો, આપણે વાત
હા, તો પછી
હવે તમારી આજે ફોન કર્યો સાહેબે, ફોન નો કર્યો
કોણ સાહેબ? મારે કઈ સાહેબ નથી,
સાહેબ નું આપણે કઈ કામ નથી.
તમે સાહેબે ફોન ન કરી દીધો?
આવો આપણે
એ પણ
મારે કઈ સાહેબ નથી.
આપણે આવો, આવો આવો જોઈએ ને, આવો આપણે
અડધું ના એને જાય છે, જવા દ્યો, જાઓ અહીં.
હાલો,
બે.
ના ના ના, આપણે બેની જ વાત. ચાલો,
હા જવા દો
પણ એ બાજુ છે ને,
અહીંથી જાય.
ભાઈ, એના ભેગા
આમથી જવાનું.
લઈ લો પછી.
નટવરસિંહભાઈ ઘરેથી જાય,
પણ નટેશભાઈ ગયા હવે બે થીવા, આપણે આપણી રીતે
પણ નાની ગાડી વાંસ.
નટવરસિંહભાઈ ઘરેથી જાય.
આમાં આવો ને ભાઈ.
હાલ હાલ, ના આમ હાલો.
ના ના,
હા, હું આવું છું ભેગો.
મારા મમ્મી ઘરે આપણે બે જ જાય.
આપણે જાય, આવો.
ના ના, જા ભાઈ, બીજે લઈ જાય.
ના ના, નો
મમ્મી ઘરે, મમ્મી ઘરે, મમ્મી ઘરે
ના ના, મારા મમ્મી નથી લખવા જવું એમ
ના ના ના,
હા, ન્યા જાય, આપણે જાય.
નથી, નથી જવું, નથી લખવા જવું.
લઈ ગાડી લઈ.
ના ના, આ ભાઈ પકડી લે જો.
કેમ ઈ નો પકડે, નો પકડે.
ના ના, પકડે પકડે.
હાલો, બસ બસ, હાલો
હાલો, મૂકી દો, મૂકી દો.
ના ના
આવો આવો
હાલો
હા હા, બસ બસ, આ બાજુ જાઓ.
કોઈ નો કોઈ નો લઈ જાય, નો લઈ
ના ના, પકડે.
આવો, કોઈ નો પકડે,
ના ના, રવિભાઈ ના પાડે. ના ના
નો પકડે.
કોઈ નો લઈ જાય.
ના, આ
કોણ
આપણે ન્યા ક્યાંય નથી જવું.
ભાઈને લઈ લેજો,
ક્યાં ભાઈ?
આમ જો, આમ જો તો
લઈ લે
મારે
પેલા
રવિભાઈ, લઈ લ્યો,
એ આવો
પેલા મારી વાત સાંભળો.
હું આવું આવું.
ભાઈ, આવો, ભેગા ભેગા આવે આવે.
લઈ લે. ના ના, લઈ લે, લઈ લ્યો, મેં કીધું ને.
આવે છે, આવે છે પાણી.
લઈ લે ટીકાભાઈ, લઈ લે.
હા, હું આવું છું, હાલો.
હાલો હાલો હાલો.
લઈ લે. ના ના, રવિભાઈ લઈ લે, લઈ લ્યો,
અરે હું આવું છું, હાલો.
હાલો લઈ લ્યો બેન, તમે લઈ લ્યો.
લઈ લ્યો એને. મારે હું મારા રવિભાઈ લઈને જઈશ, પણ
હા, પણ હું આવું છું ને પણ.
હા, રવિ,
આપણે જઈ, પણ તમારે વડીલ
હા
ઈ બે જ
લેવાય કોઈ બીજા
ના,
જઈશે, પણ તમે બે જાઓ.
આ તો જાઓ, હાલો.
વડીને નથી આવવા ભાઈ.
વડીલ લેવાય.
આપણે આઈને જ જવું છે, હાલો.
ના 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 ના, આપણે વડીલ હોય
આપણે વડીલ જ છે.
એ બે હાલો ઉપર.
ને તો વડીલ તૈયાર કરી લે.
ના ના,
તમે ઉપડો, હાલો.
ના ના
વડીલ
જવા દો, હાલો. તમે ભેગા જાઓ.
ના ના, અહીં ઉભા રહ્યો ને કરવી આવે એવા.
હા, જાઓ ને હાર્દિક, તું જા.
આપે ઈ નો આવે વાહે ભાઈ,
નો આવે,
ના ના
તમે વાહે આવો માં.
વાહે નો આવે, તમે જાઓ.
ના
હાલો, હું નથી આવતી, હાલો
ઈ
ના ના, આવે પણ,
જાઓ.
નો આવે, નો આવે,
આવે પણ તમે આવે.
નો હાલો, હાલો. આપણે હાલો, આપણે હાલો દુકાન,
ના ના
નો આવે.
આપણી દુકાન હાલો.
ના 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 ના, હું તો રવિભાઈ લઈને મારા મમ્મીને ઘરે જાઉં.
કા બેન, કેમ સારું ને?
આપે હું
પણ મમ્મી આગળ જ જવું છે.
ના ના, હું તો મારા મમ્મીને ઘરે જાઉં. ટીકાભાઈ હાલો હાલો.
એ મમ્મી આગળ જ જવું છે આપણે, હાલો.
ના ના, મારા મમ્મીને ઘરે હું થોડી કઈ નવરી હોય. તમે હાલો ટીકાભાઈ, રવિભાઈ આવે.
ક્યાં ટીકાભાઈ?
હાલો હાલો
હે હાલો.
આ ટીકાભાઈ લઈ જવા.
એ ટીકાભાઈ, આ રવિભાઈ, આવો
હા, બહાર જાઓ ભાઈ.
ટીકાભાઈ રવિભાઈ ભેગા હાલો.
હા ભાઈ, આની પર આવતા નહીં.
આવો. હાલો, ટીકાભાઈ
અમે અહીંયા ઊભા છે.
અમે ટીકાભાઈ ને રવિભાઈ ને આશ્રમમાં લઈ જાય
રવિભાઈ ભેગા છે.
ના ના,
ભલે ભેગા રહીએ.
અરે ક્યાં
નથી આવું.
લેતા જાઓ ભાઈને.
કઈ દિવસ નથી આવું.
ભાઈ નથી આવું કીધું ને મેં તમને.
બસ
હા, નથી આવું, હાલો
આવો આવો, આપે આપે હાલો.
હાલ નીકળો. આ ટીકાભાઈ લઈ આપણે જાવ.
હાલો નીકળો.
એ જાઓ ટીકાભાઈ તમે.
ટીકાભાઈ આવે ને ભાઈ, હવે ટીકાભાઈ નું કામ નથી, આપણે બે જાય.
હાલો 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 હાલો
ટીકાભાઈ આવીને શું કરશે?
તમે કઈ આમાં કઈ ન્યા કઈ તરત કોઈને ઘરે જાય, ગાડી હોય, કઈ વાત હોય.
હાલો
હા જો ભાઈ
કાંઈ ન હોય.
હાલો
રવિભાઈ આવ્યા, જાઓ
જાઓ હાલો.
ટીકાભાઈ, બેહી જાઓ
હાલો
રવિભાઈ તમે.
બધા ગાડીમાં.
આ ટીકાભાઈ આવ્યા,
હાલો, હું બેસી જાઉં, હાલો.
આ બે જાઓ ભાઈ, હાલો.
અરે જવા દો, તમારે જવું જવા દો.
હાલો હાલો હાલો, હું જીતા હાલો, હા
ટીકાભાઈ જ આવ્યા.
બે જાઓ.
આવું.
હા, ભાઈ જાઓ.
હાલો જાઓ જાઓ બેહાડો.
આપણે આપણી ઘર આપણી રીતે જાવ.
હા, ઘરે આપણે આપણી રીતે જ જવું છે.
ખોલો તમે, ખોલો.
આપણે આવીને
મારા મમ્મીને ઘરે
એ જયદીપ, દરવાજો
ખોલો.
તમે આવવાના અને બધાને હું લઈને જાઉં?
ખોલ લઈ, દરવાજો.
ઈ કોઈ નથી આવતા પણ.
ભાઈ આપણે ક્યાં ઘરે લઈ ગયા
આમ કે
તો આપણે ક્યાં એને ઘરે લઈ જવાના?
તમે ઓલી બાજુ વયા જાઓ થોડીક વાર.
ભાઈ? એને આપણે ઘરે નહીં જાય, આપણે આવીને
પણ તમારે જે કામ હોય મારા મમ્મીને ઘરે તમે આવો ને, મારે ક્યાં આપણે બીજે જવું?
ઓલું ઓલું ખોલ લઈ.
પણ હાલો ને હવે બાપા.
હા, તો બે જાય તમે
હું લઈ
હાલો લઈ લે ને ભાઈ.
જાઓ.
જાઉં છું ભાઈ.
પણ તમે આવો ને તો આપણે કોઈનું શું
હા,
હું આવું છું ભાઈ, આપણે અહીંથી આવીને
કામ હે? તમે બધું
ઈ કોઈ નથી આવતું
થોડા જઈશું
તમે હાલો,
પણ.
ના, તમે કીધું ને
આપણે હાલો.
ભાઈ, એમ નહીં.
ટીકાભાઈ આપણે રવિભાઈ તમે આવો.
જયદીપ, તું આવી જા ને ભાઈ.
આવો આવો આવો.
ના પાડી ને આપણે આવતા રહીએ.
આવો આવી જાઓ.
આ ગાડી કોની છે? લઈ જાઓ.
ના ના
આમ તો મારે બેન થોડા
હાલ ને બાપા, હાલ હાલ,
ના ના, કા કા
જાવું સારું. તાર મમ્મી આગળ.
આપણે ઘરે જવાનું છે.
તમે આ બાજુ વયો ભાઈ થોડા.
રવિભાઈ લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો ભાઈ.
હા, હું તો આવું જ છું, એવું જ છું, પણ તમે આવવા દો ને.
એમ નહીં, માર ઘરે માર મમ્મી આપણે બે જાવ.
આ ઘરે ઘરે જાય છે, ઘરે
મમ્મી આગળ જ જાવું
ના ના, માર
ઘરે જાય.
છે ભાઈ.
રવિ ન્યા હું છે તારે?
તમાર મમ્મી પાસે ઘરે.
ત્યાં ન્યા હું છે રવિભાઈ, ન્યા હું એમ કેતો
મારે કાંઈ નથી. હાલો
હવે લાઈ આપો, હવે
જે હા.
ના કેતો ન્યા હું.
મહેમાન આવ્યા કહેવાય.
ના ના
અરે હું આવું સાહેબ, હું આવું.
હું આવું છું ભેગો.
અરે રવિભાઈ, તું બેજા.
હા, હું બેસી જાઉં.
હાલ બે જાઓ.
સત્યદેવીદાસ, અમર દેવીદાસ, બોલો.
ના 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 ના,
જય મામર. તમારું નામ તો કયો મને? હે એ દેવી, એ બેન સત્યદેવીદાસ.
હાથ લઈ લે અને કે અડબું મુનાભાઈ,
મુનાભાઈ, એ મુનાભાઈ, કરી હાથ લઈ લે.
મુનાભાઈ રણછોડનગર પાસે હું ન્યા એ ઓળખીતી છું.
હા ભાઈ, લઈ લો. હે,
હા, હું વિદ્યાનગરમાં ડોક્ટરની છું. આ બેન ને કે હાથ લઈ લે.
હા બેન, હાથ લઈ લો.
વિદ્યાનગરમાં ડોક્ટર. હાલો લઈ લીધા હો.
હા, આ વિડીયો વિડીયો કાઢ નાખ.
હાલો ભાઈ, વિડીયો વિડીયો કાઢ નાખો.
હા, અને તાર ભાઈ કહેજે મારે છે ને ત્રણ છોકરા તો મારે ઘરનું તાળું હે,
હા,
અત્યારે
મારે ન પોહાણું તો ઘરે જ નીકળી ગયા. કોની વાતું કરે?
બરોબર.
કોની વાતો કરે?
બરોબર. લાલાભાઈ,
એ લાલાભાઈ જવાબ દ્યો.
ના ના, એ લાલાભાઈ હોટલે આવે હમણાં. હા, હામી ગાડી ઉતારે.
ગાડી, એ ગાડી હમણાં ઉતરી જાય ને એટલે મોકલે હો.
લાલાભાઈ કીધું અમે ગાડી મોકલો. હા, પણ હમણાં હું મોરબી જઈને જ મોકલું ને. પણ તું જઈશ ક્યાં?
હા, ક્યાંય નથી જવાનું.
હા, પણ જઈશ ક્યાં? તાર ગાડી ક્યાં જાય? હમણાં મોરબી રસ્તા ઉપર ગાડી ઉતારું.
મોરબી રોડ જ ચડાવવાની છે હો ભાઈ. ચાલ મોરબી રોડ ચડાવે.
તો હમણાં હું કડુકીને ગાડી ચડાવું છું.
હા,
મારી બેટી સીધી ઉતરીને કે ફલાણી બેન આ રહી, ફલાણી બેન તે ઓળખી હે?
મને નામ ન ખબર હોય તો ક્યાંથી ઓળખાણ કરું?
કાવે તારા કેટલાય સમાજ વહી ગયા, મોરબીના આશ્રમો બંધ થઈ ગયા, તારા જેવી આવે હું
ઈ વાત સાચી. અમર દેવાનું કઈ આવે તો નહીં કોઈ.
કાંઈ આવે નહીં. રણછોડદાસ બાપુના આશ્રમે ફોન કરો મુના ભાઈ, આપણો ફોન કરો ને.
એ મુનાભાઈ, ફોન કરી લ્યો.
આ લુખાનું હું આવે,
હમણાં કરો, હાલો. સાચી વાત છે.
ગાડી ને ચલાવી, લુખાનું હું આવે? બસ લાલાભાઈ બરોબર, હામી ગાડી ઉતારો બસ. હાલ હવે ક્યાં જવું હે તારે?
મોરબી રોડે તો સીધે સીધી ક્યાં જાહે?
ક્યાંય નો જાય હવે ગાડી, ક્યાંય નો જાય, પણ હવે ક્યાંય નો જાય, ગાડી બંધ કરી દો બસ.
ક્યાં જાય તો? હાલે, ગાડી બંધ કરી દે ભાઈ.
પણ કરી દીધી, પણ
થઈ ગઈ.
બંધ જ હોય ને.
કાઢ લ્યો પેટ્રોલ, કાઢ લ્યો
પેટ્રોલ કાઢ લીધું, ટાયર જ કાઢ લીધા.
ગાડી લીધું.
પેટ્રોલ, કાઢ લ્યો. હું કહું લાલાભાઈ પેટ્રોલ કાઢ લ્યો બસ,
ટાયર કાઢ નાખાય. પેટ્રોલ કઈ ભેગું ન થાય. વડિયા પાછું પુરાઈ લી પેટ્રોલ. ટાયર કાઢ લીધા.
પેટ્રોલ કાઢ લ્યો બસ, પેટ્રોલ કાઢ લીધું બસ.
ટાયર કાઢ નાખાય તો ઉપાધિ. હા, એમ રેડી નીકળી ગયું પેટ્રોલ.
ના ના કાઢ લ્યો પેટ્રોલ બસ. હા હવે ક્યાં નાખીશ?
પાણી પીવું છે? હે,
હા, પાણી દો.
હાલે, પાણી પી લ્યો. હાલો. એમ દેવી, એ દેવી, પાણી તો પીવો ટાટા.
મુનાભાઈ અને સાનમુની બેહારો, મહીપતભાઈ ને ઘરમાં ઉતાર દેવી પડશે.
હા, હાલો.
મહીપતભાઈ ના મકાનમાં મારે ઓલું ગેરેજ રી ત્યાં કાઢ નાખવી પડશે.
હા, હશે હવે બે.
એટલે તમે હું મહીપતભાઈ ને હમણાં ગેરેજ, આ ગેરેજ કાઢ નાખું ને તમારું આમાંથી પેટ્રોલ.
હા,
હા
હા એટલે હમણાં હું ત્યાં ઉતાર દઉં તમને,
હા, વાંધો નહીં, બધાને ઉતારી દેજો.
આપણે બધા ઉતરી જવાના.
તમે એક જ બે હશો.
હા, તમે એક બે આ પેટ્રોલ વગરની ગાડી હકાલજો.
હમણાં ઉતારી દઉં તું. જો મુનાભાઈ કીધું રણછોડદાસ બાપુના આશ્રમનું અહીં પેકેટ મંગાવો, પેટ્રોલ કાઢ નાખો આમાંથી. હું કહું ને કાઢ નાખો ને તમે, હું કહું ને બસ કાઢ નાખો.
કાઢ નાખ્યું છે. હા, કાઢ નાખ્યું. આ શીશામાં ભરી લીધું.
ના ના કાઢ નાખો બસ, ભરાય નહીં, કાઢ નાખો બસ. લાલાભાઈ કીધું ગાડી ઉચક નીચક કરો, કાઢ નાખો પેટ્રોલ. અહીંયા આ રહ્યું ભાઈ, સામે નથી દેખાતું.
હા, એ વાત સાચી. આપણે બાપના ઘરે તો આવવું જ પડે ને.
અરે મારા બાપનું નહીં, આ નોંગન ચોરા ને મારું સીમાડો, આ મારી ખેતી. જો જો ટ્રેક્ટર જાય, આ અવાજ મારે અહીંયા જો નોંગન ચોરા વાળા કેટલા હાંજે જમવા આવે કોઈ.
ઈ ટ્રેક્ટર કોનું છે? ઈ ટ્રેક્ટર કોનું છે? ઓલું ટ્રેક્ટર જાય આપણે ઘરનું છે?
ના ના માવજીભાઈ નું હે.
માવજીભાઈ નું છે.
પેથાભાઈ માવજીભાઈ બધાય હોય. હા જો ઓલા ગાડી વાળા ભાઈ બોલાવે, ઓલા ગાડી વાળા ભાઈ બોલાવે.
ઈ તમને શું થાય? માવજીભાઈ પેથાભાઈ શું થાય તમને? હાલો હાલો, ઉતરી હાલો.
હા એટલે તમને બોલાવે, મને નહીં.
તમને હોતે ભેગા ઉતરવાનું કીધું.
અરે મન નો બોલાવે, મારો સીમાડો હે, મારા બાપનું ગામ હે.
હા, તો ઈ વાત સાચી.
મારે 48 વર્ષ થઈ ગયા મારા બાબા મારા ગામમાં.
હા, આવો આવો, જય શ્રી કૃષ્ણ. હાલો, થાળી તૈયાર કરો દેવીની.
થાળી હું તૈયાર કરું અહીંયા રાતે થાવ તો અહીં ત્રણ વાર તો અહીંયા જમીન જાઉં.
શું વાત કરો છો?
હું વાત કરો?
કયા જમવા આવ્યા હતા?
અરે પણ મારા બાન અમે બે લાપસી બાપસી ખાઈને અહીં એક ટાણું કરી ગયા હોતા એકવાર.
કેદી
અરે પણ અંગૂઠો મારવા નોંગન શરમ આવ્યા તેથી મારું અનેડા ગામ હે, અહીંયા અમે હાલીને જાય તો ઘરે પોગી જાય.
કેદી? એ વાત સાચી. હા, તે હાલતા ન થતા પાછા.
મેં કીધું મને કે ક્યાં, મેં કીધું લઈ જાતી. મેં આ નોંગન ચોરા વાડી પછી અકલ આવી.
કેટલો હાથ.
એ કે આશ્રમ હે, આશ્રમ હોય હું થોડી ગાંડી હોઉં. મારે અહીં વરસ થઈ ગયા 50 મારા બાપના ગામમાં.
લ્યોજી.
અમે બાવા હે, બાવા રામાનંદી સાધુ મંદિરના પૂજારી હે.
હા,
તમે તમારા ઘરે પૂગી ગયા ને ટૂંકમાં?
ઘર મારા રાજકોટમાં મકાનના તાળા માર્યા હે.
તો આપણે તોડી આવીએ તાળા.
નવરા બુરાની વાત કરતી નહીં.
હા, એટલે તો શું થાય?
કિમજીભાઈ મેં આને કહી દઉં અનીડા ગામના બાવાની દીકરી હોઉં.
હા,
અહીં કઈ લબલબાટી કરે ને અહીંથી હાલીને જાવ મારા બાપનું ગામ હે. મેં કેને કહેતી હું શું ખબર હે?
તો પછી
ઓલા મેજવરભાઈ નથી એવડો મોટો ઓલો પકડીને મને કહે કે આમાં બેહી જા મને તારી માને. હવે મેં કીધું ગાડ બોલાય નહીં.
હા,
મેં કીધું મારા બાપાનું ગામ તો અહીં ત્રણ સીમાડા વટું જ ગામ હતું.
તમારા સિવા સીતારામ સીતારામ બોલાય બાબાજીની દીકરીને.
ભાઈ સીતારામ, હું મારા ઘરે કોઈ નથી, એમાં તારા તારા તારામ પડવું કે મારામ પડવું?
તમે તમારા પૈડા રહ્યો તો ઘણું.
એમ આને કઈ સમજે આને અકલ હે? મારો બાપો ગુજરી ગયો, મારા મા મારો બાપો નથી ગુજરો.
તો ભગવાનનું નામ લેવાનું થોડુંક આડું આવે.
તાર મારા ભાઈ બધાયનું આવે. મારા ભાઈજી ગુજરી ગયો, મારા ઘરે નેટો નથી કાંઈ, કાંઈ થાળી નથી જોતી.
તો થાળી લઈ આવો,
આ કઈ આવું લબલબાટી કરતી નહીં કોઈ દી.
મારે જોઈએ.
નોંગન ચોરાવાળા પટેલ ને નાનજી ભગત ને કોઈને કઈ લઈને આવતી નહીં.
એ રીતિ કપડા લઈ દે, મશીન લઈ આવી.
એને કહી દે નાનજીભાઈ ને કોઈ લઈને આવે નહીં.
હા, નો જાવો.
અને મારા ગામડે આવતી મારે કઈ ખાવું નથી. અને હું મારા ઘરની મારે કઈ સાંડલો બાંડલો નથી કરવો. હાલે હાલતી થા. આ કઈ લબલબાટી કરતી નહીં કોઈ દી.
મારો જી, મારો જી, મારો જી, એકાદ લાકડો દઈ દ્યો જી.
મારો મારો કરવા કઈ લબલબાટી કરવા એ કઈ લોબ લોબાટી કરવા કઈ ગામમાં કઈ મફત રાખીશ? હાલી નહીં કરવા. ના ના.
લાડુ.
હે સત્ય સત્ય શું કરે?
હાલો, કાંઈ વાંધો નહીં, ભલે ભલે ભલે, થઈ ગયું થઈ ગયું, કાંઈ વાંધો નહીં.
શું લગાવે? હવે હાલ જા.
હવે એને છે ને એને એમાં મને વાત લઈ જશે. હાલો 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 હાલો.
હા હા જા જા હા જા.
તમે ઉપાધિ કરો, તમે ઉપાધિ કરો, તમે નહીં રાખો.
એ બસ બસ કર, હું કઈ ગાંડી નથી.
હા, તમે ડાયા છો.
ભગાભાઈ કીધું આને ક્યાં લંબલબાટી કરે નહીં.
હા, હાલો, ડાયા છો. હાલો હાલો હાલો.
કરે.
તમે અમારા લોકેશન વીખી નાખો, પછી અમે અમારા ઓલામાં જ હોઈએ.
હા તારું લોકેશન હું અહીં ભણેલ ગણે, હું કઈ ગાંડી ગયું કઈ?
ના, તમે ડોક્ટર છો, ડોક્ટર.
હા પણ ડોક્ટર જ છે, હું ગાંડી આવતી. તું કઈ એટલે નાઈ લે.
હા હા હા
હે હે એ તું કઈ એટલે નાઈ લે.
હા હા, નાય જ લેવાનું છે.
હે તું કઈ એટલે નાઈ લે.
હા હા હા, નાઈ લેવાનું છે.
તું કઈ એટલે નાઈ લે. આને મૂકી દે ક્યાં ભગાભાઈ એને કહી દે મૂકી દે,
ના, ન મુકાય.
હા, મીક દો. હાલો હાલો,
મૂકી દે, તમે નડી નડી લાંબી કરો.
મૂકી દે, નકર સર્વિસ કરી નાખી.
તમે નળી લાંબી કરો.
લે લે જા દે જા દે.
ન લેવાય. હાલો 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 હાલો, બસ
હેડિંગ કેમ લઈ જાય?
બસ,
લોકેશન નો દીકરો ક્યાં થાય?
હાલો.
લોકેશન નો દીકરો થતો તો ને
હા, લોકેશન જ છે બધાય.
મુનાભાઈ ક્યાં મારે લડી નાખે.
મુનાભાઈ નડી નાખો.
ના ના, આમાં નળી નાખ આન માથે.
હાલો મુનાભાઈ.
એની ઉપર, હા, નાખો એની ઉપર તમ તારે.
આન માથે પાણી નાખ.
નાખેન મત પાણી મુનાભાઈ.
નાખ મુનાભાઈ, ક્યારનો.
નહીં કાન માથે પાણી નહીં.
હાલે ભાઈ, નળી ચાલુ કરી મુનાભાઈ, પાણી નાખ.
પાણી નહીં દીપ્તિબેન, પાણી નાખો આ ભાઈ માથે. પાણી નાખો.
પેલા ગરમ આવશે, સીધું ન નાખતા.
કપડા કાઢ નાખ.
મૂકી દે.
કપડા કાઢ નાખ. કપડા કાઢ નાખ.
થોડી વાર મૂકી દે.
કપડા કાઢ નાખ. પૂછની દીકરી ધમા, હું કયા પૂછની દીકરી ધમા.
હા, બેહી જાઓ.
પૂછની દીકરી ધમા.
આ નથી થાવ, કોઈની દીકરી નથી.
લાવ તો નળી મારો જ નળી મુના.
મારું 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 2 મિનિટ.
આ બેહાડ દે પેલા.
આ ભાઈને મારવા માંડો.
નળી કુંડી મૂકો.
હા, મારવા જ છે. હાલો, તમને આલો એટલે.
મારા કપડા લાવ વ્યવસ્થિત.
હા, દાવ દાવ છું વ્યવસ્થિત કપડા. બેહો પેલા અહીંયા.
ઉઘા ભાઈ, કપડા લાવ.
બેસી જાઓ, બેસી જાઓ તમે.
કપડા લઈ લીધી કે પેલા બેહી જાઓ. કપડા બેહી જાઓ નીચે, નીચે બેહી જાઓ, નીચે બેહી જાઓ.
એમ નથી કહેતી, મારે કપડા લઉં.
દાવ છું.
હા, એ એમના કપડા લે છે, હા.
એ કઈ કપડા નથી જોતા મારે, આના પહેરવાના.
હા, એની પેલા એમાં લીમડે ટીંગા દ્યો.
ત્યાં લીમડે કઈ નથી, માથે બાંધવું.
હા, માથે બાંધી બેહી જાઓ હેઠા.
આ નવરાવું નથી, હું તો એમને મહિના લઉં.
ના, એમ ના, વાળ વાળ પણ ધોવાના છે.
હા,
વાળ નથી ધોવા.
જયદીપ, લે ને ભાઈ તું જયદીપ. શાંતિથી બેહાડ દે ને, બેહાડ દે.
નથી એવું લે.
આ બે હમણાં નથી બેહવા.
નથી બેહવું.
કઈ કાતર લાવ આવી. કાતર લાવવામાંથી એક આજ ફટાફટ. આ ક્યાં વયા ગયા બધા? આવો.
મૂકી દો તમે.
એમ એમ
ક્યાં ક્યાં રાખીશ? ખુરશી બેહું તું.
જયદીપ, મશીન ને કાતર ક્યાં?
કપડા પર પલળી જાય. આગળ જા, આગળ જા.
હું જલપાબેન. આવો આવો આવો.
એમને ના હોય, એમ ખુરશો પુરશો નથી હોતો મારે.
મૂકી દે થોડીક વાર.
હું નાઈ લઈ તો વાતું કરતો કેની વાત કરે?
મારી.
એમને આ ડબલું બબલું કઈ છે નહીં, કેની વાત કરે?
હમણાં દે. પેલા વાળ ધોઈ નાખો, હાલો.
હું નાઈ લઈશ સાબુ
હા, પણ ઉભા રહ્યો.
લઈ જા ખુરશી. આ નાવું છે તો નાઈ લઈશ.
ના, એમ નાવું ના, નાવું છે તો ન હાલે.
તું વઈ જા આમ અંદર. શું નાવું છે?
ફરજિયાત નાવું પડે.
હું આજ તો ધોઉં જ છું, જવા દે.
ના, એમ ન હાલે.
આગી જા ને ભાઈ.
હાલો બેન, હાલો.
આને કેમ દોઢેડી થતી જાય? આ કે કોની હે?
કઈ જાવ તમે. તમારો ફોન ક્યાં?
આ મોબાઈલ કાઢી દેવો ખિસ્સામાંથી.
મોબાઈલ મોબાઈલ નહીં.
બેઠે બેઠા દે જયદીપ હવે.
ખુરશી આવી.
બેસી જાઓ, શાંતિ બેસી જાઓ.
દઉ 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 દઉ, આ બે જાઓ.
મારે ભાઈ આ મારા ને મારા પહેરવાય.
હા હા, ઘડીક મીક દો, હાલો.
અહીં બે જાઓ. હમણાં હમણાં બધા આપી દેવા.
કાઢ લે ભગા ભાઈ, કાઢ લ્યો બસ.
ઉભા રહો, રાધે રાધે રાધે, કાંઈ વાંધો નહીં.
બસ કાઢ લ્યો.
બસ રેવા દે.
કાઢ લ્યો બસ.
આવી આવી તો.
ખુરશી કાઢ લ્યો.
જબલું લાવો.
બસ. હા, હમણાં લે લે.
નહીં હમાય એમાં.
લે લે, હમણાં હોય મારા માન બાપ.
લઈ લ્યો ને ભાઈ.
હાલ હાલ હાલ, ક્યાં જવું હે?
આઈ કાઢ.
નાખો ને.
ઓલું લાય મારી પાસે ફોન બેન ના લાય.
અહીંયા રાખો ધ્યાન.
અહીંયા વઈ જા, મસ્ત.
હા, તાર બાપની ડોક્ટરની હે, ધ્યાન રાખે. હાલી નીકળી હતો. હા, માર માર
તું ઠેણી આગો છે તને.
એન માવ કે તોય શરીફ કરીને રાખી દે અહીંયા.
મશીન લાવો.
ઠેણિયા.
મશીન.
આલી આલી આલી.
સિપાઈ જઈશ, સિપાઈ.
હાથ લઈ લે અને કેમ આમ હાથ હાથ લાગે?
ના, નો લઈ લેવો.
હા, ઢીલું ઢીલું પોઈ પકડતા.
હાથ લઈ લે, હાથ લઈ લે, નકર એક જ અડબૂચમાં દઈ દઈશ કે.
અડબૂસમાં.
કે નકર એક ખુરશી મારીશ.
હા, ખુરશી મારશે.
બસ, કાઢ લ્યો હાથ, બસ હાથ લઈ લે એમ કીધું ને.
બસ.
હા, બસ. ડીંડણા સમજેસ? મારો બેટો કોકની બેન દીકરા એટલે મારો બેટો ઉપાડીને લાવીને.
માર બેટો.
હા.
કઈ સમજે નહીં માર બેટો.
સમજતો જ નથી કાંઈ કાંઈ.
એલા પણ સિપાઈ જાય તું રામલા.
ફોન કરો અહીંયા વાડોતરીમાં ફોન કરો.
હમણાં કરું છું ફોન.
મારા મમ્મીને ફોન કરો.
બધાને ફોન કરીએ.
બધાને તેડી આવવા.
મારા મમ્મીને ફોન કરો, બસ આવો વાડોતરી.
માથામાં લાગી જાહે.
મારા મમ્મીને ફોન કરો, બસ.
લાગી જાહે માથા.
કરો મારા મમ્મીને ફોન, બસ. મારો બેટો ઓલા આંબલિયાળામાં ઓલા મજુભાઈને કહેશ કે મજુભાઈએ કીધું છે. મજુભાઈ તાર બાપુજીનો દીકરો હે.
હા.
હે, હા, હું હા હમણાં આવે મારા માની, એટલે તારી ક્યાં ક્યાં જવાનું છે હવે?
ક્યાંય નથી જવાનું.
હા, એટલે સરનામું વિખાઈ ગયું મારા માવની આવે.
સરનામું તો અમારું વિખાઈ ગયું છે.
તારું વીખી નાખ્યું સરનામું એમ.
માથામાં લાગેલું છે ને જૂનું.
ઓલા બેને ન કીધું.
હે?
મારેલું છે એમ.
જૂનું માથામાં લાગેલું છે. મેજોરિટી હે ને.
એટલે જ ઈ આ મગજ ઓલું થઈ ગયું છે એમ.
કેને કીધું?
મને.
કોને કહેશ?
મને.
મારા ઘરની કઈ વાત કરવા ન કર, એક ધોકો મારીશ ને.
હા, હું મારા ઘરે.
અરે તારા ઘરની નહીં, મારા ઘરની વાત કરમાં, નકર સરનામું કાઢ નાખીશ કોઈ દી આવી રીતના કઈ વાહે ગાડીઓ લઈને ગોતવા ગઈ તો.
હા.
હા, બધા જેવી સમજતો નહીં.
હા, એ સમજાઈ ગયું તને?
સમજાઈ ગયું નહીં.
તો કેમ સમજાઈ ગયું નહીં તો?
જયરાજસિંહ કે હા, ના ના, માર બેટી કે નાતી નથી.
એ નથી જ નાતા.
નો નો, તારે ક્યાં બાપની દીકરી હે?
બાપની દીકરી છે.
તાર બાપની ક્યાં દીકરી હે? હવે હાલતી ન થા. હા, તાર બાપના આ બધા.
આ બાજુ, આ બાજુ.
હા, હા, હા.
બસ હવે એક ને એક શબ્દ હું છે.
મારા માવને ફોન કરો જગદીશભાઈ.
એ જગદીશભાઈ, એને માન ફોન કરી દો, હાલો કરી દીધો.
બરાબર આવે એમ કીધું.
હમણાં
હા, એ કીધું.
આવે બસ.
હા, એમ.
આલે ફોન કરો.
આવે એમ કીધું.
હા, આવે એમ જ કીધું.
ના ના, આવ્યા એમ.
ઈ આવ્યા, ઈ આવ્યા.
આવ્યા જો આવે.
હા, આવ્યા, આવ્યા જ આવી ગયા, આવી ગયા.
આવી ગયા પણ હવે હું એમ કહી દીધું આવી એમ.
તો
હા.
એમ આવી ગયા હોત જો.
હા, આવી ગઈ ને.
બોલમાં આવી તારી.
આ ઉતરે જો પાણી પીએ.
ના ના, એ ફોન કરે.
ફોન કરો.
જો હમણાં જગદીશભાઈ ખબર, લીનાબેન ફોન કરો મારા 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 પપ્પાને.
ફોન કરી દો, હાલો કરી દીધો.
ના ના, લીનાબેન મારા પપ્પાને ફોન કરો.
હા, કર્યો.
બસ કરી દો.
કર્યો, પણ કેટલીક વાર?
બસ કરી દો, બસ. ના ના, કરી દો એમ કીધું.
કરો તો ફોન કરો તો.
કરી દો એમ કીધું, ભાઈએ કીધું ને કરી દો. હા કરો બસ.
ખાલી આપણે
હવે હે ને લાવો શેમ્પુ લાવો.
ભાઈ કપડા મેં કીધું
વાર ભર્યા કપડા જો મને ખાઈ એના હે.
ઓય ઈ નથી એના.
એ જો એના છે ક્યાં લઈ આવ્યા અંદરથી?
હા
હાથ લઈ લે નકર એ
લઈ ગયા તા એ છે,
ઓલું મશીન લાય
કડબું દઈશ તે.
જોઈ લેજો.
તો.
ભગાભાઈ
એ
આવો આવો
અહીં આવો. જગદીશભાઈ હાથ લઈ લે કે,
મુકેશભાઈ મશીન લાવો તો હેઠે પડ્યું.
જગદીશભાઈ, આવો જગદીશભાઈ.
હાથ લઈ લે કે, હાથ લઈ લે, હાથ લઈ લે કે નકર.
હાથ નથી લેવો.
આમ આવતા રહ્યો તમે.
લાવો ઓલો લાવો શેમ્પુ લાવો.
ભગાભાઈ, ભગાભાઈ આને કે હાથ મૂકી દે, હાથ કે મૂકી દે,
અહીંયા ઉભા રહ્યો શાંતિથી.
આને કે હાથ મૂકી દે,
હમણાં મૂકી દે, આ બાજુ રહ્યો.
હાથ મૂકી દે કે,
રીતિ એને કપડા ને બધું આને અંદર લઈ લે યાર.
હાથ મૂકી દે કે.
આ રહ્યા કપડા રીતિ હાલે.
નથી લેવી.
જગદીશભાઈ,
હા ઉપલા કપડા જ લઈ લે.
જગદીશભાઈ,
હાલો હવે અંદર નાઈ યાર.
જગદીશભાઈ,
મશીન કે હવે શું કરું તાર મશીન?
જગદીશભાઈ હમણાં આવે. અંદર લઈ લે ભાભી. હાલો હા મૂકી દે, હાથ મૂકી દે.
જગદીશભાઈ, જગદીશભાઈ આને કે હાથ મૂકી દે, હાથ મૂકી દે.
નળી લઈ જવી અંદર.
હા હાલો અંદર હાલો.
હા
આમ અંદર જા.
હાલો લઈ લે
પકડજો.
જગદીપ.
એને અંદર લઈ લે.